હેલો,
વડોદરાથી બોલું છું.
શું નામ છે આપનું?
મારું નામ ગોવિંદભાઈ સોલંકી.
બોલો.
મારું ગામ મોટનકારા, વડોદરા.
હા
મારે છે ને જમીન છે વડોદરાની બાજુમાં શાહપુરા ગામની અંદર, એટલે હું વારંવાર ત્યાં જાઉં એટલે મારે બધું ગામ જેવું થઈ ગયું.
હા.
તો હવે આપણા માણસો હતા ને, એને કે ઠાકોરે મારે ઘરમાં આવીને માર્યા, ખૂબ માર્યા.
ક્યાં, કયા ગામમાં?
શાહપુરા,
શાહપુરા ક્યાં આવ્યું?
એ વડોદરાની બાજુમાં જ.
બરોબર.
એટલે આ લોકો 8-10 જણા પકડ્યા હતા, પણ એ બધા જમીન ઉપર છૂટી ગયા. આવું હોય,
જમીન ઉપર?
જામીન ઉપર છૂટી ગયા એમ.
એ તો હવે સામાન્ય કેસ હોય ને કલમ કઈ લાગી છે એના ઉપર આધાર હોય, જામીને મળી જાય. હવે તો બધું મનવાદી બધું છે તંત્ર, એટલે થઈ જાય છે.
હા હા.
બરોબર.
અચ્છા, મને એમ કે જામીન મળતા નથી.
એટલે કાયદો કાયદાનું કામ કરતું હોય, અમુક બાબત એવી હોય સામાન્ય બોલાચાલી થઈ હોય તો જામીન.
ના, માર્યા એટલે ખૂબ ખૂબ માર્યા, હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા.
પણ કલમ કઈ લાગી છે, ફરિયાદમાં શું છે, કોન્ટેન્ટ જોવું પડે ને આપણે.
એ જોવું પડે ને. હા હા,
ફરિયાદ શું લખી છે એના ઉપર આધાર હોય. તો એમાં તમારો સરકારી વકીલ હોય એટ્રોસિટીની અંદર કે પછી કોઈ પણ પ્રાઇવેટ વકીલ, એમાં શું છે, એ લોકો જામીન મૂકતા હોય જામીન અરજીમાં વાંધા અરજી તમારે મૂકવી પડે, લેખિતમાં વાંધા મૂકવા પડે કે આ છૂટશે તો અમને ધમકી આપશે, મારશે, અમારી પર હુમલો કરશે, એવા વાંધાઓ તમારે જણાવવા પડે.
બરાબર. હા, બરાબર.
તો એ વાંધા
પણ આપણી પ્રજા હારી લબાડ ને હાવ.
પ્રજા લબાર હોય તો બધાનું આપણે કેમ હવે કરીએ કે બોલો.
હા, સાચી વાત.
હા, આપણે તો તમને સલાહ સૂચન આપી શકીએ કે ભાઈ કાયદો, કોઈ પણ ફરિયાદ થઈ હોય પછી તાત્કાલિક તમારે વકીલનો સંપર્ક કરવો પડે, સરકારી વકીલ છે એનો સંપર્ક કરવો પડે કે પ્રાઇવેટ વકીલ કોઈ સારો જાણકાર હોય એને રાખી એના સલાહ સૂચન મુજબ તમારે હાલવું પડે.
હા, બરાબર. હમ હમ
અને હવે જામીન અરજી મૂકે તો તમે તમારા સામે વાંધા રજૂ કરવા પડે.
બરાબર. હા, એટલે એ તો કાંઈ કર્યું જ નથી આ લોકો.
કોઈ પણ કેસમાં છે, સમજી લો એટ્રોસિટીની ફરિયાદ દાખલ થઈ, સામાન્ય દાખલ થઈ કે ગંભીર દાખલ થઈ, કોઈ પણ પ્રકારની કલમ આધારે.
હમ
અને મેઇન વસ્તુ શું છે, કોઈ પણ ફરિયાદ તમે દાખલ કરો, જે કાંઈ બનાવ છે એની હકીકત, આપણે જે કાંઈ બનાવ બન્યો એની હકીકત લખાવવાની, બરોબર, શું બનાવ બન્યો, કેટલા લોકો સાક્ષી હતા, કે ક્યાં ઘટના બની, કેટલા વાગે બની, એ બધું વ્યવસ્થિત, કેવા હથિયારો હતા, કેવા કેટલા લોકો મારવામાં હતા, એ બધું વ્યવસ્થિત તમારે લખાવવું પડે.
હમ હમ
અને ઘણી જગ્યા ઉપર પોલીસ એમ કહેતા હોય કે આ હથિયાર શબ્દ કાઢી નાખો, આ કાઢી નાખો, ઓલું કાઢી નાખો, તે કાઢી નહીં નાખવાનું. સાચું હોય તો લખાવવાનું જ.
બરાબર.
પોલીસને શું હોય, પોલીસને એને તપાસમાં મહેનત ન કરવી પડે એટલે પોલીસ કઢાવી નાખતા હોય, પોલીસ એના મુજબનું ફરિયાદ લખાવતા હોય, તો એ ખાસ ધ્યાન રાખવાનું.
હમ એટલે હમ બરાબર બરાબર.
પોલીસને તો એવી સલાહ આપતા હોય કે તમે ફરિયાદ ન કરો, કે શું કામ કે પોલીસને એટલું, એક તો પોલીસની સંખ્યા ઓછી હોય જે કે પોલીસ સ્ટેશનમાં, જે કઈ વિસ્તારોમાં, એટલે પોલીસને મહેનત વધી જતી હોય, એટલે મહેનત ઓછી થાય. એટલે પેલા તો એવું જ ઈચ્છે કે આમાં ફરિયાદ દાખલ ન થાય, અને ફરિયાદ દાખલ થાય તો એ પોલીસ એવું ઈચ્છે કે આમાં ઓછું મટીરિયલ આવે કે સામાન્ય ફરિયાદ થાય.
હમ
બરોબર. સારા પોલીસ વાળા હોય તો એ તો એવું જ કે જે તમારે લખાવવું એ લખાવો.
હમ
બરોબર? એટલે આવું બનતું હોય એટલે આપણે સાચી હકીકત જે કઈ બનાવ બન્યો હોય, સત્ય હકીકત એટલું જ લખાવવાનું અને સાક્ષી પુરાવા આપણે ભાગી ન જાય ને ધાક ધમકી કોઈ ન આપે એ પણ આપણે ધ્યાન રાખવાનું. બીજું ખાસ, બરોબર, ફરિયાદ દાખલ થઈ ગઈ, એમાં કલમ કોઈ આપણી પાસે સમાજના ઘણા બધા વકીલો હોય, સમાજના ઘણા એક્ટિવિસ્ટો હોય, એનજીઓ કામ કરતા હોય આ બાબતે, તો એવા લોકોને સાથે રાખવાના કે ફરિયાદ તમારી કાચી નથી રહેતી.
હમ હમ બરાબર.
ફરિયાદ દાખલ થયા પછી તમારે એટ્રોસિટી દાખલ થયા પછી ડીવાયએસપી તમારું નિવેદન લે.
ના, એટલે મેં તમને એટલે જાણ કરી કે મેં કીધું હાલું જામીન.
હા, સાંભળો મારી વાત. પંચ તમને એટલે તમને શીખવાડું છું, સમજાવું છું, સૂચન આપું છું કે તમારે પછી ડીવાયએસપી પાસે તપાસ જાય, ડીવાયએસપી પાસે જવા તપાસ જાય એટલે સ્થાનિક પોલીસને કઈ એમાં લેવા દેવાનું હોય.
હા. હમ.
પછી ડીવાયએસપી તપાસ કરે એસસી એસટી સેલના, એટલે એના પછી એ તમને તમારું નિવેદન લે ફરિયાદીનું, બરોબર?
બરાબર. હમ હમ.
એ બધા નિવેદન લે, એમાં જે કઈ પુરાવા છે એ ભેગા કરે. તમારો ઘરે કદાચ જરૂર પડે તો મોટી બનાવ હોય તો ઘેરે આવીને તમારું નિવેદન લે, કાં તમને પોલીસ સ્ટેશને કે એની કચેરીએ તમને બોલાવે, પછી પંચરોજ કામ થાય, બરોબર?
બરાબર.
અને જે કાંઈ હથિયારો ના કાંઈ જે કઈ એ લોકો પોતે એની પાસે એકત્રિત કરે ને આવું બધું બનાવ એના તપાસના જે કાંઈ એમાં થતું હોય એ બધું કરે.
હમ હમ.
એના પછી તમને એવું લાગે કે આમાં કાંઈ રહી ગયું છે તમારી ફરિયાદમાં, તો તમે વિશેષ નિવેદન તમે ડીવાયએસપી ને આપી શકો છો કે ભાઈ આમાં મારું આટલું રહી ગયું છે, પોલીસે આટલું લીધું નથી, કે હું ત્યારે હોશમાં નહોતો, બરોબર, કે હું માનસિક રીતે આવી રીતે ઘેરાયેલો હતો, કે મને ધાક ધમકી ડર હતો એટલે મેં આટલા શબ્દો લખ્યા નહોતા, આ બનાવમાં આટલું રહી ગયું, એ તમે વિશેષ પણ આપી શકો છો ડીવાયએસપી પાસે જઈને.
હમ. બરાબર બરાબર. બરાબર.
આ બધું થયા પછી હવે ફરિયાદી તો ઝાઝા ભાગે આગોતરા જામીન માટે જતા હોય કે જામીન માટે, તો આગોતરા જામીનમાં એના રદ થાય એના માટે આપણે સારો વકીલ રાખી કે સરકારી વકીલ પાસે જે કાંઈ આપણે એને સૂચનો હોય, બરોબર, પોઈન્ટ આપવા પડે કે ભાઈ આ છૂટીને અમને ધાક ધમકી આપી શકે છે, આવું કરી શકે છે, તો એ આપણે વાંધા મૂકવા પડે કોર્ટમાં.
હમ. બરાબર, નુકસાન કરશે, હા. બરાબર.
તો કોર્ટ તમારા વાંધા જે કાંઈ અરજી તમે પોઈન્ટ લેખિત મૂક્યા હોય કે વકીલે જે ત્યાં વાંધા મૌખિકમાં રજૂ કર્યા હોય, ડિબેટ થઈ હોય, એના આધારે પછી એને જામીન આપવા કે નહીં આપવા એ પછી જજ નક્કી કરે.
હમ.
તો એ આપણે પછી ખાસ વકીલનું ધ્યાન રાખવાનું.
બરાબર.
એફઆઈઆર દાખલ થયા પછી એના સલાહ સૂચન, સારો વકીલ હોય, સારામાં સારો, જે એટ્રોસિટીના ઘણા બધા કેસ લડ્યો હોય, બરોબર, તો એના સલાહ સૂચન મુજબ ચાલવાનું.
હમ હમ
એટલે આ બાબત હોય. પછી આના જામીન તમારે એને મળી ગયા તો એને તમે સામે એને પડકાર પણ આપી શકો છો જામીન એના રદ કરવા માટે.
હમ.
તમે સેશન કોર્ટમાં જઈ શકો કે હાઈકોર્ટમાં જઈ શકો, એ પણ થઈ શકે છે.
બરોબર?
બરાબર.
એટલે આખી પ્રોસેસ. પણ આપણા લોકોનું શું છે, પોલીસ કેમ કે કોઈ એવા લોકો કે સમાધાન વાળા આમ કરી નાખો, ઓછું લખાવો, આમ લખાવો, બરોબર?
હા, એટલે લાલચ, કઈક લાલચ આપે તો હારો જતો છે આપણો.
મારા પોતા હવે અમારી જેવા એક્ટિવિસ્ટ હોય, બરોબર, અમે તો બીજાની ફરિયાદો દાખલ કરાવતા તોય અમને પોલીસ સલાહ આપે ઘણા કેસમાં કે ભાઈ મોટો નેતા છે, તમે એનું નામ ન લખો આમાં, અમને પોલીસને પ્રોબ્લેમ થશે, અમને આમ થશે.
હમ હમ હમ.
જો અમને કહી શકતા હોય તો તમને કેટલું કહી,
સાચી વાત.
સમજાણું? એટલે ગમે ત્યારે એકલા જવાનું નહીં પોલીસ સ્ટેશને, સારા એક્ટિવિસ્ટ જે કાયદાના જાણકાર હોય એને ભેગા લઈ જવાના અને વકીલની સલાહ લેવાની, અને આપણું આંદોલન કાયદાકીય રીતે છે, બરોબર, સંવિધાનિક રીતે એ રીતે આગળ હાલવાનું,
અરે મૂળ આવીને ક્યાં. બરાબર બરાબર બરાબર.
બરોબર?
હમ.
આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું.
અહીંની મૂળ જે લોકલ અહીંની પ્રજા છે ને ગુજરાતી, એ ભાઈ બહુ ઢીલી છે.
પણ લોકો કોઈને લોકલ નહીં, લોકોને 99% કોઈને કાયદાનો વિશે કઈ ગતાગમ છે નહીં, કોઈ જાણકાર જ નથી.
જે જ્ઞાન જ નથી. હા, જાણકાર નથી.
એ બધા બીજા ધાર્મિક બાબતોમાં અંધશ્રદ્ધામાં પડ્યા છે. સંવિધાન કોઈને વાંચવું નથી, કાયદાઓ વાંચવા નથી, કેટલા કાયદાઓ ફરી ગયા, સંવિધાનમાં કેટલા સંશોધન થયા, પોલીસ સ્ટેશને જવું તો અધિકારી કેવી રીતે રજૂઆત કરવી, લેખિતમાં કેવી રીતે રજૂઆત કરવી, 100 નંબરમાં કેવી રીતે ફોન કરવો, પોલીસ તમારી ફરિયાદ ન લે તો કંટ્રોલમાં કેવી રીતે વાત કરવી, બરોબર?
હા, એવું ખરું. હમ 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 હમ.
આ બધી કોઈ કલેક્ટરમાં જઈને કેવી રીતે રજૂઆત કરવી, કોઈને કઈ ખબર પડતી જ નથી.
નથી, કોઈને ખબર નથી. વાત સાચી છે.
હા, એટલે તો આપણી પર લોકો મનુવાદી લોકો હાવી થાય છે,
હા, સાચી વાત.
બરોબર? એટલે આ બધું ઘણું બધું શીખવા જાણવાનું છે. પોતે જો શીખે તો ઘણા બધા લોકો શીખવાડવા માટે બેઠા છે, પણ એને શીખવું પડે.
હમ. શીખવું પડે, સાચી વાત.
જણનારીમાં જોડ ન હોય તો હું એને શું કરે ભાઈ?
સાચી વાત.
એટલે આ બધી વસ્તુ જાણવા જેવી છે, શીખો, જાણો. યુટ્યુબમાં ઘણું બધું કોન્ટેન્ટ આવે છે, ગૂગલમાં આવે છે, બરોબર?
હમ
અડધા તો એપ્લિકેશન ઘણા બધા આવી ગયા છે અને ઘણા બધા પુસ્તકો આવ્યા છે, એ વાંચવા જોઈએ, બરોબર?
હમ.
આ બધા કાયદાના પુસ્તકો, બાબા સાહેબના મહાપુરુષોના પુસ્તકો તમારી પાસે વસાવવા જોઈએ ઘરે,
ખરી વાત, ખરી વાત.
બરોબર? અને આવું કઈ તાલુકા જિલ્લા લેવલે કઈ કાયદાના શિબિર થતા હોય તો ત્યાં જવું જોઈએ, શીખવું જોઈએ, બરોબર? આપણે હમણાં એક મુહિમ ચાલુ કરવાના છે ઇલેક્શન પછી, કે બહુજન મુવમેન્ટ એક ચાલુ કરીએ છીએ, મિશન બહુજન હિતાય બહુજન સુખાય અંતર્ગત યુવા ભીમસેના દ્વારા તાલુકા જિલ્લા લેવલે, શહેર લેવલે મિટિંગો રાખીને વધુ સંખ્યામાં લોકો જોડવાના.
અત્યારે હા. હમ. બરાબર.
જે લોકો આપણી સાથે જોડાશે એ લોકોને રાજકીય, કાયદાકીય, સામાજિક, બરોબર, અને આર્થિક રીતે કેવી રીતે મુવમેન્ટને સદ્ધર કરવી એ બાબતની આપણે તાલીમ આપશું.
આ સમાજ સ્વરૂપમાંથી અત્યારે પેલા મેમ્બર થાય છે, તમારું ગ્રુપ છે ને?
હા, એ મારું જ મૂક્યું છે એને.
બરાબર.
એમાં એ લખ્યું એ મુજબનું આપણે બધું કરવાના છીએ કે કરવું પડશે લોકોને સમાજને ટકાવવા માટે, આ મુવમેન્ટને ટકાવવા માટે, સંવિધાનને જીવતું રાખવા માટે લોકોને કાયદાકીય રીતે ટ્રેનિંગ આપવી પડશે.
હા. હમ
લોકોને ખબર નથી હજી, સંગઠન બનાવે છે પણ આંદોલન કેવી રીતે કરવું એ કોઈને ખબર નથી.
હમ. કાયદાનું ભાન જ નથી.
એટલે એના માટે આપણે બહુ રાજ્ય લેવલે મોટી મુહિમ ચાલુ કરવાના છે અને એ પણ કાયદાના દાયરામાં રહીને, બરોબર, સંવિધાનના દાયરામાં રહીને જ કરવાના છે.
હમ. સાચી વાત.
આપણે યારે નોકરિયાત લોકો પણ જોડાઈ શકે છે, મજૂર વર્ગના પણ લોકો જોડાઈ શકે છે, બિઝનેસમેન જોડાઈ શકે, રાજકીય લોકો તમામ પ્રકારના આપણી સાથે મુવમેન્ટમાં જોડાઈ શકે છે.
હમ હમ. બરાબર.
આપણી લડાઈ સંવિધાનિક છે, બરાબર.
હમ હમ.
પેલા એક મુવમેન્ટ છે, એટલે લોકોને સમજાવો કે કાયદાકીય રીતે તમારે હાલવું જ પડશે આ મુવમેન્ટમાં ટકવું હોય તો,
શકવું હોય તો સાચી વાત.
બરોબર. ઓકે, ચલો, જય ભીમ.
અને તો આ લોકો આવી થઈ જાય આપણા ઉપર.
ઓકે, ચલો, બીજું કઈ હોય તો કહેજો.
ચોક્કસ ચોક્કસ, મજા આવી તમને, મેં આનંદ થયો.
જય ભીમ, જય ભીમ. હાલો.
જય ભીમ.